D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના લેક ઝોન દુર્ઘટનાના મુદ્દે સંચાલકોને પરવાનગી આપનાર સંચાલકો સામે હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ લેક ઝોન ખાતે સ્કૂલના પ્રવાસી નાના ભૂલકા વિદ્યાર્થીઓની અત્યંત દુઃખદ ઘટના બની હતી. આ દુર્ઘટના બાદ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ તેમજ લેક ઝોનના સંચાલકોની ગંભીર ક્ષતિઓ પ્રકાશમાં આવી હતી, જે મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં તેની પિટિશન દાખલ થઈ હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ કોર્ટને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યાનું ફલિત થતાં કોર્ટે જેમાં વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ કોર્ટને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યાનું ફલિત થતાં કોર્ટે વડોદરાના તત્કાલીન municipal commissioner H S Patel અને ડોક્ટર વિનોદ રાવ સામે શિક્ષાત્મક પગલાં ભરવાનો આદેશ કર્યો છે. આ મુદ્દે પાલિકાના વિપક્ષી નેતા અમીર રાવતે બોટકાંડના હાઈકોર્ટના આ આદેશને આવકાર્યો છે. સાથે આ બોટકાંડની પાછળ મહત્વની ભૂમિકા ભજવનાર ભાજપના કયા નેતાઓની મહત્વની ભૂમિકા છે તેને પણ ખુલ્લા પાડવા માંગ કરાઈ છે.
હરણી ભટકાણના જે પીડિત પરિવારો છે, સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યા હતા. કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી મોટી મોટી વાતો થઈ. રાહુલજી આવ્યા, પીડિતોને મળ્યા. આજે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો. ચુકાદામાં સ્પષ્ટ કહ્યું છે કે તત્કાલીન municipal commissioner H S Patel અને ડૉક્ટર વિનોદ રાવ આ માટે જવાબદાર છે. જે રીતના બિન અનુભવી ઇજારદારને કોન્ટ્રાક્ટના તમામ ક્લોઝ વાયોલેટ કરીને, ટેન્ડરમાં ક્લોઝને વેરિએશન્સ કરીને જે રીતના કામ આપવામાં આવ્યું છે, આમાં ભ્રષ્ટાચાર ભરપૂર થયો છે. કોર્પોરેશનને કરોડોનું નુકસાન કરાવ્યું, ઇજારદારને ફાયદો કરાયો. ચોક્કસ આની પાછળ કોઈ મોટા રાજકીય માથાઓ ઇન્વોલ્વ હોય, જેમના સૂચના અનુસાર આ કાર્યવાહી કરવામાં આવી હોય. ફક્ત મ્યુનિસિપલ કમિશનર શ્રી જાતે કરે? અમે તો દરેક પગલે આ બાબતે ધ્યાન દોરેલું છે. જો કોઈ રાજકીય દબાણ અને રાજકીય પીઠબળ ના હોય તો આ રીતના નિર્ણય મ્યુનિસિપલ કમિશનર શ્રી પોતે ના લઈ શકે. તો અમારી હવે ડિમાન્ડ એ છે કે જ્યારે રાજ્ય સરકારે તો આ કમિશનર્સને બચાવવાનો બી પ્રયત્ન કરેલો, ઉપલા અધિકારીઓને બી બચાવવાનો પ્રયત્ન કરેલો, કોર્ટે ટકોર કરેલી કે જે રિપોર્ટ આપ્યો છે અર્બન ડિપાર્ટમેન્ટે, એ રિપોર્ટ કોર્ટે ફગાવી કાઢ્યો અને ફરીથી રિપોર્ટ આપવાની વાત કરી. આ તમામ વચ્ચે સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકાર આમાં કોઈને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ કયા વગદાર નેતાઓ હતા જેના કહેવાથી ને કોના ફાયદા માટે આખો નિર્ણય લેવાયો છે, એ હકીકત બહાર આવી જોઈએ અને આ તત્કાલીન કમિશનર શ્રી એમના નામ બહાર પાડી શકે, એમની તપાસ થવી જોઈએ. એ બાબતે આજે અમે આપને રજૂઆત કરવા માંગીએ છીએ અને અમારી ડિમાન્ડ છે કે જ્યાં સુધી એ કયા વગદાર લોકો, કયા રાજકીય નેતાઓ આમાં સંડોવાયેલા હતા, ભારતીય જનતા પાર્ટીના જે રાજ્યનું વહીવટ છે અત્યારે કોણે બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, કેમ આવા ખોટા રિપોર્ટ આપ્યા, એ તમામની તપાસ થવી જોઈએ અને સાચા નામો બહાર આવવા જોઈએ.